અને આ તરફ પંચમહાલના કાલોલના એક ગામમાં નદી પરનો કોઝવે તૂટી પડતા ખેડૂતોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પંચમહાલ કાલોલના ઘૂસર ગામે કે જ્યાં ખેડૂતોને પારાવાર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, તેમની હાલત કફોડી. ગોમા નદી જેના પરના કોઝવેનું ધોવાણ થઈ જતા ખેડૂતોની હાલત કફોડી થઈ છે. વરસાદમાં ઘૂસર અને પૂરના ગામને જોડતા માર્ગનું ધોવાણ થયું છે, ત્યારે પરુ ગામને જોડતા માર્ગનું ધોવાણ થયું. અવરજવરનો માર્ગ બંધ થતા ખેડૂતો અને રાહદારીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
તો અમારું બધું વ્યવહાર આ પુલ ઉપરથી જ પ્રસાર થઈને કરવાનો હોય છે. પણ અત્યારે આ 3 વર્ષથી આ કોઝવેનું ધોવાણ થયેલું છે. દર વર્ષે પૂરણ કરે છે, નદીમાં પૂર આવે ને ધોવાઈ જાય છે.
ઘૂસર ગામના મોટાભાગના ખેડૂતોની જમીન નદી પેલી બાજુ છે. આશરે 200થી 250 એકર જમીન છે. ખેડૂતનો ધંધો મુખ્ય ખેતીનો છે, પણ મજૂરી વર્ગને જવા માટે, અમારે જે સિનિયરને જવા માટે ખૂબ જ તકલીફ પડે છે. સરકારને અવારનવાર વિનંતી કરી, પણ એકાદ બે વખત અમને રિપેર તો કરી આપી છે. પાણી વધારે પડતું પાણી આવવાથી પુલનો એક છેડો ધોવાઈ ગયો છે.
એ ગોમા નદીની પેલી બાજુ અમારા ગામની લગભગ 200 વીઘા જમીન આવેલી છે, જે ખેતી પર જ નિર્ભર છે બધા ખેડૂતો. હવે અહીંથી અમારે પસાર થવું હોય તો આ પુલ ક્રોસ કરીને જ જવાનું હોય છે, પણ તમે જોઈ શકો છો કે આ પૂરો પુલ એકદમ ખલાસ થઈ જવાથી ટ્રેક્ટર કે કોઈ વાહન અહીંથી જઈ શકે એમ નથી. હવે અમારે ખેડૂતોને પેલે પાર જવા માટે બહુ મુશ્કેલી ઊભી થાય છે. થોડું આ માટીકામ થઈ જાય તો અમારે ગ્રામજનો માટે ખૂબ રાહતની વાત છે.